સાગટાળા પોલીસે દેવગઢ બારિયા તાલુકાના બામરોલી ખાતેથી આરોપીને પાસા ધારા હેઠળ અટકાયત કરી જિલ્લા જેલ રાજકોટ ખાતે મોકલ્યો. આ તારીખ 31/5/2024 શુક્રવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 કલાકે મળતી માહિતી અનુસાર સાગટાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જી.કે. ભરવાડ નાઓએ સાગટાળા પોલીસ સ્ટેશનના ગેરકાયદેસર રીતે પ્રોહિબિશનની હેરાફેરીમાં અલગ અલગ કુલ ત્રણ ગુનાઓમાં સંડોવાયેલા ઈસમ દિલીપભાઈને વિરુદ્ધ ઉપરા અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પાસા દરખાસ્ત તૈયાર કરી ઉપરા અધિકારીઓ મારફતે જિલ્લા કલેક્ટર દાહોદના મોકલી આપેલ હતું, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા તેની પાસા દરખાસ્ત મંજૂર કરી અને જિલ્લા જેલ રાજકોટ ખાતે મોકલી આપવાનો હુકમ કર્યો હતો. જોકે સદર હુકમ બાદ પોલીસ દ્વારા આરોપીની તલાશ કરવામાં આવી હતી અને બાતમીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આયોજન વોચ ગોઠવ્યું હતું, જેમાં બાતમીના આધારે પોલીસે સદર દિલીપભાઈને પકડી પાડી અને પાસા હુકમની બજવણી કરી જરૂરી પોલીસ જાપ્તા સાથે જિલ્લા જેલ રાજકોટ ખાતે તેને મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.